અમે મૈયારા રે હવાલા ગોકુળ ગામના, કાનજી તારી માં કેશે પણ અમે કાનુડો કે શું રે. એમાં લોકગીત પણ છે અને અત્યારનું જે વેસ્ટર્ન મ્યુઝિક છે એ બંનેને આપણે મિક્સ કરી, જેથી કરીને યુવાન લોકો છે, જે કોલેજમાં ભણતા લોકો છે, જે મેરા આપકી કૃપા સે સબ કામ હો રહા હૈ.
તમારો જે અવાજ મેં સાંભળ્યો, સ્ટુડિયો બેઝ અવાજ, હું કહી આ પડકારો હૃદયનો પડકારો કરવાનો હોય એવું મને લાગે.
હું જે પણ આજ આપ સમક્ષ જે રજૂ કરું છું એ બધું મારો જે હૃદયનો ભાવ છે એ જ ભાવથી. મીઠે રસ સે ભર્યોરી રાધા રાની લાગે, મહારાની લાગે, મને ખારો ખારો યમુનાજીનો પાણી લાગે.
મેશઅપમાં પણ કાળજી રાખવાની હોય, એને મળતું ગીત હોવું જોઈએ.
ઓડિયન્સ તમારે સમજવી પડશે કે કયા લોકો મને સાંભળે છે. મને સાંભળનારા લોકો વેનીલા ફ્લેવર છે કે સ્ટ્રોબેરી ફ્લેવર છે કે ચોકલેટ ફ્લેવર છે. આમ લોકોને ટૂંકમાં તમારે છે ને ફિલ્ટર કરવા પડશે અને જે લોકોને ગમે અને લોકો સુધી પહોંચે એ સુરમાં અગર તમે ગાશો, એ વર્ઝનમાં તમે ગાશો, તો મારું એવું માનવું છે કે સફળતા તમને મળશે, મળશે ને મળશે જ. જેને જેને કહું એ તો કહ્યું ન માને, મૂરખ ગણીને મને, ડાયો રે ગણીને મને મારે છેલા તું. વો બાંકે બિહારી ઉન્હી કે ચરણ ચિત લગાયા કરેંગે, શ્રી રાધા રાસેશ્વરી રસ શેખર ઘનશ્યામ મુરલી અધર વિરાજતી કાલિંદી સુખદામ, કાલિંદી સુખદામ.
વાહ નંદલાલભાઈ, ખૂબ સરસ, એક સરસ મજાનો ભાવ સંભળાયો. અને દર્શક મિત્રો, મારી સ્ક્રીન ઉપર આપ જે જોવ છો Nandlal Chhanga Kutch રત્નાલથી છે. અને મિત્રો, નંદલાલભાઈની જો બેઝિક વાત કરું કાર્યક્રમની શરૂઆતમાં, તો પ્રભાતિયા, કૃષ્ણ ભગવાનને પ્રભાતિયા વહેલી સવારે પહેલાંના સમયની અંદર મહિલાઓ ઉઠતી અને જે વલણે દૂધ વલોવતી આપણે કહીએ છીએ, ઘંટી એટલે ગીત ગાતા ગાતા જે બહેનો ગીત બોલતા, કૃષ્ણ ભગવાનના એ ભાવ ગીત પ્રભાતિયા અને જે નંદલાલભાઈએ તેને એક અલગ રૂપ આપી અને સમગ્ર વેસ્ટર્ન સ્વરૂપમાં આપણે કહીએ છીએ ને એક નવો ઢાળ આપી, એક નવું કમ્પોઝ અને નવા વર્ઝનની અંદર આ ગીતો કંડારી અને લોકો સામે જેવો મૂકે છે. અને આનંદની વાત એ છે નંદલાલભાઈ, તમારી સાથે સંવાદ કરવાનું મુખ્ય કારણ એ કે આ જ વસ્તુ પ્રાચીન ઓલ્ડ આપણે કહીએ ને ઓલ્ડને ગોલ્ડ બનાવ્યું છે તમે, અને નવા વેસ્ટર્ન સ્વરૂપની અંદર આજની યુવા પેઢીને ગમે તેવું કમ્પોઝ કરી, તેવું વર્ઝન આપી અને દેશ વિદેશ સુધી આપણું જે લોકસંગીત કૃષ્ણ ભગવાનના, કૃષ્ણ રાધાના ગીતો દરેક સુધી પહોંચાડ્યા છે દેશ વિદેશમાં. આમ તો અનેક રાજ્યોમાં તો સાંભળે છે લોકો, પણ એવું રૂપ આપ્યું છે કે વિદેશના લોકો પણ આ સંગીત સ્વીકારે છે. એ વાતનો દર્શક મિત્રો આજે આનંદ છે. નંદલાલભાઈ ઘણી વાતો કરતા જશો વચ્ચે વચ્ચે, પણ આ મેન મારે જે પરિચય આપવાનો હતો તમારો એ આપી દીધો છે. તમે એક અલગ ચીલો પાડ્યો, કહેવાનો મારો ભાવાર્થ છે જેવી રીતે હાસ્યની વાત હોય, નવ રસો અમે કાર્યક્રમોમાં વારંવાર કહેતા હોય, તો જે મેક્સ આહિર છે એવા અનેક હાસ્ય કલાકારો નવો ચીલો કે એક નવું કે જેના કોઈ કોમ્પિટિટર પણ ન હોય, પોતે એક અલગ રસ્તે નવો પ્રવાહ ઉત્પન્ન કર્યો છે. લોકો પ્રવાહ ઉપર જતા હોય, તમે નવો પ્રવાહ શરૂ કર્યો છે વેસ્ટર્ન સ્વરૂપ આપીને લોકોને ગમે. એટલે મારો કહેવાનો ભાવાર્થ છે કે આ રીતે કંઈક નવી અદાથી, નવી સ્ટાઇલથી તમે લોકસંગીતને એક વેગ આપ્યો છે. પ્રથમ એ વાત જ કરવી છે મારે કે એ વિચાર કઈ રીતે આવ્યો કે ભાઈ આવી રીતે આવા વર્ઝનમાં આપણે બનાવશું વેસ્ટર્ન સ્ટાઇલ, જેને પોપ કહીએ છીએ, રોક કહીએ છીએ, અનેક શબ્દો આપશો તમે, તો એ વિચાર કઈ રીતે આવ્યો?
સૌપ્રથમ સૌ વ્યુઅર્સને મારા ખૂબ બધા radheradhe, જય શ્રી કૃષ્ણ. વિજયભાઈ, આપને મળીને ખૂબ આનંદ થયો. તમારો પહેલો સવાલ છે કે તમે જે રીતે સંગીત પીરસો છો એ સંગીત લોકો એમને એક્સેપ્ટ કરશે કે નહીં કરે, એ તમને ક્વેશ્ચન હતો કે નહીં, અને એ કરશે તો એ મતલબ તમે શું કામ આ એક જોનર પસંદ કર્યો, રાઈટ? તો જી ભાઈ, લગભગ 2017ની વાત છે. મને સાંભળવું બહુ ગમે, સંગીત સાંભળવું ખૂબ ગમે. હું બાળપણથી ગાતો, બટ ગાતો તો જેને કહેવાય ને એક ખૂણામાં બેસીને ગાતો, લોકો ન સાંભળે એ રીતે ગાતો. એટલે એ મારી ગાયકીને સ્કૂલમાં રિકગ્નાઇઝ કર્યું લોકોએ વારંવાર કે તારે ગાવું જોઈએ. કોલેજમાં પણ એ વસ્તુ રિપીટ થઈ ગઈ, you should sing. અને પછી જ્યારે યુટ્યુબનું માધ્યમનો આપણને જેમ આપણી એજ થાય એટલે આપણને આઈડિયા આવી જાય કે આપણે આવું કંઈક કરવું જોઈએ. અને જે મારું સંગીત મેં જે સાંભળેલું છે એમાંથી જ હું જેને કહેવાય ને એક્સેપ્ટ કરી, એડોપ્ટ કરી અને મેં મારું વર્ઝન જે છે શરૂઆતના બધા ગીતો એને તમે એક લયમાં આપી શકો કે એને ફોક ફ્યુઝન કહી શકો તમે. એમાં લોકગીત પણ છે અને અત્યારનું જે વેસ્ટર્ન મ્યુઝિક છે એ બંનેને આપણે મિક્સ કરી, જેથી કરીને યુવાન લોકો છે, જે કોલેજમાં ભણતા લોકો છે, જે ટીનેજર્સ છે, જે લોકોને EDMs, pop, hip-hop આ બધું સાંભળવું ગમે છે, એ લોકોને ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી ભગવાનના સુરોમાં, લોકગીતોમાં એ લોકોને રુચિ લેવડાવવા માટેના એક પ્રયાસ સાથે મેં મારું ફોક ફ્યુઝનનો જે સંગીત રસ છે એ લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો અને લોકોએ બહોળી સંખ્યામાં ખૂબ મોટા પ્રમાણમાં એ બધા આપણા ઓડિયો પ્લેટફોર્મ્સ હોય, યુટ્યુબ પર હોય, બધી જગ્યાએ આપ લોકોએ ખૂબ બધો પ્રેમ આપ્યો અને પ્રેમ આપ અવિરત આપતા રહેશો એ પણ મને સંપૂર્ણ વિશ્વાસ છે. અને એ પ્રેમને જ ધ્યાનમાં આપી અને મેં મારા ગીતો છે બધા સિલેક્ટ કર્યા છે અને આપ સૌ સુધી પીરસાવ્યા છે.
એક નવો પ્રયાસ રહ્યો તમારો. નંદલાલભાઈ, એક પ્રશ્ન થશે દર્શક મિત્રોને, હવે આપણે કાર્યક્રમની શરૂઆત થઈ છે. આ એક બંધારણ તો આ લોકો અમારો પરિવાર છે અને સહજ ભાવે આમ તો સમજી જાય બધા, પણ મેઇન પ્રશ્ન એ થાય કે એક રત્નાલ ગામ, આમ તો મોટું ગામ છે, સમગ્ર દેશ વિદેશમાં આ ગામ ઓળખ છે, આ ગામ ઓળખ ધરાવે, પણ રત્નાલ ગામમાંથી આવો છો અને મને એમ છે કે જે બેકગ્રાઉન્ડ તમને મળ્યું છે કૃષ્ણ રાધે, તમે કદાચ મને એમ લાગે આ બે ખૂબ નિહાળ્યું હશે, આ ડાયરેક્ટ કોઈ વિચાર એમ નથી આવતો.
બિલકુલ.
એ મારે બાળપણના એ માહોલમાં જવું છે. કૃષ્ણ ભગવાનના મેં કીધું ને કે છાશ ફેરવતો હોય સવારે અને સવારમાં ઘંટીથી આપણે કે દરણા દરતા હોય ને એ એક માહોલ હોય ને ક્રિએશન, અને એમાં મોટા બૈરાઓ ખાસ કરીને આહિર સમાજમાં, આપ આહિર સમાજમાંથી બિલોંગ કરો છો એટલે કે પ્રભાત્ય કૃષ્ણ ભગવાનના એ બોલાતા હોય અને તમને કદાચ એ મોઢે હશે ને એમાંથી કંઈક નવું કરવાની પ્રેરણા મળી હશે.
બિલકુલ, સવાલ જ નથી. બિલકુલ. હવે જે તમે વાત કરી એ બધી બધી વાતો જેને કહેવાય ને, મને આમ મારું બાળપણ મને યાદ આવી ગયું ને એવું કહી શકાય એક લાઇનમાં. કારણ કે મારું જે જીવન છે, મારું જે બાળપણનું ઘડતર છે એ બધું ગામડામાં થયું. હજી આજની તારીખમાં પણ હું મારા ગામમાં જ રહું છું. પણ આજથી 30-35 વર્ષ પહેલાં જે ગામડાની જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિમાં હું જીવેલો છું. અને મારું એવું માનવું છે કે સંગીત છે એ મારી આસપાસ જ રહ્યું છે કે મારા જન્મ પહેલાં હું જ્યારે ઉદરમાં હતો ત્યારે ઉદરમાં પણ મારી મા જે છે એ પ્રભાતિયા ગાઈ અને મતલબ મને કદાચ શાંત કરતી હશે. અને જન્મ થયા પછી પણ સવારથી સાંજ સુધી એક જ રાધા કૃષ્ણ રાધા કૃષ્ણ. એ સવારનો વલોણાનો હોય, બપોરનો શાકભાજીનો હોય, દિવસ દરમિયાન સ્કૂલથી પહેલાંના સમયમાં દિવસ દરમિયાન વાડીએ જવાનું થાય તો એ ભાથું લઈને જવાનું થાય, અને ઘરે આવ્યા પછી અને રાત્રે સૂતા સમયે પણ એવું કહેવાય કે આહીરોને તો કૃષ્ણ અને રાધા એ પ્રાણથી પ્યારા છે અને એ જ પ્યાર અને એ જ લગન હું દિવસ એકથી, મારા જન્મના દિવસ એકથી હું મારા ઘરની આસપાસ જોઉં છું. અને આ આજે જે કાંઈ પણ છું એ બધું એ માહોલને હું ક્રેડિટ આપીશ.
નંદલાલભાઈ, અને વચ્ચે એક બીજી જ વાત લઈ લઉં કારણ કે બેકગ્રાઉન્ડ વાત લીધી છે એટલે ગીતે સાંભળશું આપણે.
બિલકુલ, હા, બિલકુલ, હા,
રાધા રાણી સાંભળવું જ છે, મારે મૂકવું નથી, કારણ કે દર્શક મિત્રો અનેક એને પ્રશ્ન થતો હશે કે મૂળ ગીત સંભળાવો, આમાં એવું પણ હોય.
ફેમિલી બેકગ્રાઉન્ડ, મને એમ લાગે છે તમે જે વાત કરો છો ને એ ઉપરથી કે પારિવારિક રીતે આપ સદ્ધર છો, એ પરિવારમાંથી આવો છો, મને એમ લાગે આ તમે શોખ એક હોબી તરીકે આ ક્ષેત્ર સ્વીકાર્યું છે.
આશીર્વાદ,
હવે તો જાહેર કાર્યક્રમો કરો છો એટલા, તો મને એમ લાગે કે આ કોઈ આર્થિક ઉપાર્જનના માધ્યમ તરીકે નથી લીધેલું તમે.
સત્ય વચન. હા, એ ક્યારે લીધું? પહેલાં લીધું જ નહોતું ક્યારે. સમાવું લોકોએ ખૂબ બધો પ્રેમ આપ્યો ને અત્યારે આપણે કમર્શિયલ ઇવેન્ટ્સ કરીએ છીએ એ બીજી વાત છે. બટ જ્યારે મેં હા, મતલબ સ્કૂલ ટાઈમથી, કોલેજ ટાઈમથી મારા મેટ્સ હોય, મારી સાથે જે ભણતા હોય લોકો, એ લોકોનું કહેવાનું હોય કે તારી પાસે સૂર છે અને તારે ગાયનમાં પ્રયાસ કરવો જોઈએ. અને એ જ પ્રયાસને આપણે અત્યારે યુટ્યુબમાં 3 લાખનો આપણો પરિવાર છે અને સ્પોટીફાઈ, આઈટ્યુન્સમાં તો ખબર નહીં કેટલા લોકો આપણને પ્રેમ આપે છે. એટલે આ જેને કહી શકાય ને આર્થિક ઉપાર્જન એ પહેલો મારો મકસદ નથી અને હશે પણ નહીં ક્યારે પણ.
બરાબર.
હા,
અને આ પરિવારની થોડીક વાત કરજો, ફેમિલી બેકગ્રાઉન્ડ, ગામની તો વાત કરી છે, આપના ગુરુ.
બિલકુલ બિલકુલ. હું રત્નાલથી બિલોંગ કરું છું. મારા ગુરુ મહારાજ એકમય ત્રિકમદાસજી મહારાજ છે, જે અમારું સર્વસ્વ છે, અમારું હૃદય છે. અને મારું પરિવાર, અમે લોકો, હું જોઈન્ટ ફેમિલીમાં રહું છું. મારા ભાઈ, બે નાના ભાઈ છે, મારા બેન એ પણ રત્નાલમાં પરણાવેલ છે અને આખું પરિવાર અમે રત્નાલમાં જ રહીએ છીએ. અને મારે બે દીકરા અને એક નાની દીકરી છે નંદિકા, અને હું પણ મારા પરિવાર સાથે રત્નાલ ગામમાં જ આજે રહું છું.
બરાબર.
જી
આપની દીકરીના આમ સાથે પણ અનેક ગીતો હોય છે નંદલાલભાઈ.
બિલકુલ. હા
એક તે પહેલાં આપનું પ્રથમ જે બનાવેલું ગીત, પ્રથમ એવું કોઈ ગીત સંભળાવજો બે કડી અમારા દર્શક મિત્રો.
હા હા. શરદ રાગ કરીને આપણે દશેરાના દિવસે શરદ પૂર્ણિમાના બેઝ ઉપરથી 2017માં આપણું પહેલું ગીત શરદ રાગ એ આપણે રજૂ કર્યું હતું. એમાં આપણે બે ફોક આપણા જૂના ખૂબ જ નરસિંહ મહેતાના ગીતો આપણે રજૂ કર્યા હતા. કાનજી તારી મા કહે છે અને અમે મૈયારા, એની બે લાઈનો હું આપ સૌને સંભળાવીશ. અમે મૈયારા રે ગોકુળ ગામના, મારે મહી વેચવાને જાવા જાવા જાવા, મારે મહી વેચવાને જાવા મૈયારા રે ગોકુળ ગામના, અમે મૈયારા રે હવાલા ગોકુળ ગામના. કાનજી તારી માં કહેશે પણ અમે કાનુડો કે શું રે, એટલું કહેતા નહીં માનો તો ગોકુળ મેલી દેશું રે. માખણ ખાતા હો, માખણ ખાતા નહોતું આવડતું, મુખ હતું તારું એઠું રે. ગોપીઓએ તારો ઘર ઘેરાણો જઈ ખૂણામાં બેઠો રે. કાનજી તારી માં કહેશે પણ અમે કાનુડો કેશું રે. આવા જ લોકગીતો સાથે મારી બાળપણની શરૂઆત થતી હતી અને એ જ ગીતો મેં આપ સૌને એ જ ભાવ સાથે રજૂ કરેલા હતા.
પણ નંદલાલભાઈ, એક તમારો જે અવાજ મેં સાંભળ્યો, આ સ્ટુડિયો બેઝ અવાજ હું કહી, આપણે સામાન્ય અમે કલાકારોને મળતા હોય, લોકઢાળ હોય છે, એનો એક પડકારો અમે કરીએ કે વાહ ક્યાં બાત.
બિલકુલ
આ પડકારો હૃદયનો પડકારો કરવાનો હોય એવું મને લાગે. જે બે છે ને, આ સ્વાભાવિક છે કે જે એક લોકઢાળના કલાકારો ગીત ગાય સ્ટુડિયોમાં તો અનેક ફિલ્ટરો આપવા પડે, લેયરમાં ચેન્જીસ કરવા પડે.
બિલકુલ બિલકુલ.
તમારો અવાજ મને એમ લાગે, પછી તમે વાત કરજો, કે સ્ટુડિયો બેઝ જ છે, આમાં કોઈ મને એમ લાગે કે એડિટ કરવું પડે એમ કોઈ લેયર ઇફેક્ટ નથી આપવી પડતી.
હા, ના ના, એ બસ એ આપ સૌનો પ્રેમ છે, આપ સૌની લાગણી છે, આપ સૌનો સ્નેહ છે અને એ જ મને, હું જે પણ આજકાલ ઘણી બધી ટેકનિક્સ આવી ગઈ છે કે લોકો જે લાઈવમાં ગાતા હોય એના કરતાં સ્ટુડિયોમાં એમનો સૂર ઘણા બધા ફેરફાર આવતા હોય છે, બટ ભગવાનની કૃપાથી મને ક્યારે ઓટોટ્યુનની ઉપયોગ નથી કરવો પડ્યો અને એ જે કોન્ફિડન્સ છે આર્ટિસ્ટમાં એ તમારા બધાના પ્રેમ થકી જ આવતો હોય છે. એટલે જી હા, તમે જે મને અત્યારે જે રીતે સાંભળી રહ્યા છો એ જ સૂર તમને મારા સ્ટુડિયો વર્ઝનમાં મળશે. જી
અને તમે આમાં રાગોનું તમે આમ તો પૂરું પ્રભુત્વ આપો. રાગો આપણે કે સારંગ રાગ, કૃષ્ણ રાધાની કોઈ લીલાનું ગીત હોય, લોકગીત હોય, ભલે તે પ્રભાતીઓ પણ હોઈ શકે, પણ સારંગ રાગ જે તમે ગાવશો ને, સારંગ રાગ કહીએ છે, એની બંદિશ, સ્વરમલ્લિકા, ઠાઠ, જો કે 7 સ્ટેપ છે, પણ તમારે એવું કંઈ લગભગ કોઈ તૈયારી નથી કરવી પડે.
બિલકુલ.
ડાયરેક્ટ તમે રાગ બાંધો તો એ રાગ ઉપર આવો છો.
મને બસ કહી શકાય કે આપ સૌનો અગેન મારે વારંવાર કહેવું પડે, તમારો બધાનો પ્રેમ છે, લાગણી છે અને હું જે પણ આજે ગાઈ રહ્યો છું, જે ભાવ પ્રગટ કરી રહ્યો છું એ મારા હૃદયનો ભાવ છે. એમાં કોઈ ઉપર કોઈ મેકઅપ કે કોઈ લીપાલીપી કરેલ નથી. હું જે પણ આજ આપ સમક્ષ જે રજૂ કરું છું એ બધું મારો જે હૃદયનો ભાવ છે એ જ ભાવથી અને એ જ ફીલ સાથે મારા બધા જ જે ગીતો છે એ બધા આમ સમાવ ફીલવાળા હોય છે અને એ જ ફીલ આપ સમક્ષ હું પીરસું છું. એટલે જે સૂરો છે કુદરતની બક્ષિસ છે, એમની દેન છે, શ્રી રાધે મહારાણીની કૃપા છે, ઠાકુરજીના આશીર્વાદ છે અને એના થકી જ આ બધું થઈ રહ્યું છે.
તમે સાથે મેશઅપ જે કરો છો ને, અને આલ્બમ ગીત હોય સ્વાભાવિક 6, 7, 8 મિનિટનું, મેશઅપમાં પણ કાળજી રાખવાની હોય, એને મળતું ગીત હોવું જોઈએ.
જી બિલકુલ, સત્ય વાત છે.
એટલે એ એકાદું મેશઅપની બે કડી આપણે સંભળાવીએ લોકોને, અને એની જે ગોઠવણી હોય, સ્ટુડિયો બેઝ કઈ રીતે નક્કી કરો, અને જે ગોઠવણી હોય છે ગીતોની પસંદગી હોય છે, એ તમે જ કરો છો કે?
ગીતોનું સિલેક્શન મારી પાછળ એક ટીમ છે જે લોકો કામ કરતા હોય છે કે મતલબ કયા ગીતો આપણે પીરસશું તો લોકોને ગમશે, રાઈટ? હવે તમે વિજયભાઈ મેશઅપની વાત કરી. મેશઅપમાં એવું હોય છે કે મતલબ જે ઢાળ છે એ ગીતો 4થી 5 છે, એ 4થી 5 ગીતોને આપણા એક ગીતના ડ્યુરેશનમાં આપણે એને ખતમ કરવાનો છે અને ચારે ચાર ગીતોને ન્યાય મળે અને બધાની લય સરખી હોય, રિધમ એની રિધમ છે, એની જે ટ્યુન છે એ બધી સરખી હોય, એ રીતે સર્વ થાય તો લોકોને સાંભળવું ઓકવર્ડ ન લાગે. એમ આપણે એક મેસઅપ રજૂ કર્યો તો આપ સમક્ષ, મેરા આપકી કૃપા સે સબ કામ હો રહા હૈ, રાધે કિશોરી દયા કરો, એન્ડ ત્રીજો એક એમાં ભજન હતું, એ હું તમને જરાક સંભળાવું, ત્રણેયની એક એક લાઈન સંભળાવીશ.
રાધે કિશોરી દયા કરો, શ્યામા લાડલી દયા કરો, દયા કરો રાધે દયા કરો, દયા કરો રાધે દયા કરો, રાધે કિશોરી દયા કરો, મેરા આપકી કૃપા સે સબ કામ હો રહા હૈ, કરતે હો તુમ કનૈયા મેરા નામ હો રહા હૈ, કરતે હો તુમ કનૈયા મેરા નામ હો રહા હૈ, મેરા આપકી દયા સે સબ કામ હો રહા હૈ.
ક્યા બાત.
એટલે વિજયભાઈ, આમાં આપણે બે ગીતો રજૂ કર્યા, એક રાધે કિશોરી દયા કરો અને મેરા આપકી કૃપા સે. એમ ઇન શોર્ટ કે મતલબ લોકોને જેને લાગે ને કે બધું લયમાં ચાલે છે, એ આપણું એક માઇન્ડસેટ હોય ભાઈ કે આ બધું જામશે સાથે કે નહીં જામે, એટલે એ ઢાળો મતલબ આપણે બધા શું છે અનુભવ આપણને બધું શીખવાડે.
પણ તમે એક મને ગમ્યું, તમે જે ગીત ગાઓ છો સ્ટેજ ઉપર હોય અથવા તો આલ્બમમાં, તમે મતલબ કે ગીતમાં લીન થાય, મને એમ લાગે ગીત તમને ગાઈ રહ્યું છે, ગીતને તમે તો એમ નથી ગાતા, ગીત તમને ગાતું એવું મને લાગે.
હા, અરે એ કુદરતના આશીર્વાદ છે ભાઈ, કુદરતના આશીર્વાદ છે. મને એ રીતે ગાવું ગમે છે. લોકો કહે છે તું આંખો કેમ બંધ રાખતો હોય છે ગાવા ટાઈમે, આંખો ખુલી હોય તો આઈ કોન્ટેક્ટ થાય ને લોકોને વધારે ગમે. બટ શું કહેવાય કે મારું મતલબ જે ગાવાનું જે લય છે, મને જે કુદરતી જે મને મળેલું છે, જે નેચરલ છે, એ જ હું આપ સૌ સમક્ષ સૌ કરું છું અને એ લોકોને ગમે પણ છે. એટલે બસ એ જ લયમાં હું આપ સૌ સમક્ષ અગેન ગાતો રહીશ.
અને આમાં નંદલાલભાઈ એક મુખ્ય પ્રશ્ન, અનેક નવા કલાકારો આપના જેવા જે સારી ગાયકી હોય આલ્બમ ગીત બનાવે છે, એક બનાવે બે બનાવે, પરંતુ આ એક ક્ષેત્ર એવું છે સંગીતનું, બધા લોકો સ્વીકારે એવું નક્કી ન કહી શકાય.
બિલકુલ. બિલકુલ બિલકુલ.
આલ્બમ ગીત બનાવેલું મોટો ખર્ચો થાય, લોકો ગીત ક્યારેય ન પણ સ્વીકારે, એક નવી અદાથી કરે, નવી રજૂઆત નવા વર્ઝનમાં છતાં ન પણ સ્વીકારે.
હમ હમ હા, બિલકુલ.
અત્યારે મુખ્ય સ્ટ્રગલ આ અનેક કલાકારો અમને કહેતા હોય કે બે અમે આલ્બમ ગીત બનાવેલા પણ સફળતા ન મળેલી, કાર્યક્રમમાં ક્યારેક મોકો મળે તો લોકો સ્વીકારે ન સ્વીકારે એ ધ્યાન રાખવું જરૂરી કે તમારે કામ કરતું રહેવું.
હા,
આમાં તમારે એ બાબતમાં કેવો અનુભવ?
સી, મારું આ વિષયમાં એવું કહેવું છે કે તમે તમારો હૃદયનો ભાવ રજૂ કરો અને તમારા જેટલા પણ રિસોર્સિસ છે, તમારા જેટલા પણ સોર્સિસ છે, એને ફૂલ ફોર્સમાં લગાવી અને અગર આપ મતલબ તમારા ધ્યેય તરફ જશો તો આજે નહીં તો આવતીકાલે તમને સફળતા મળશે જ. એમ જેને કહેવાય ને, યુટ્યુબનો એક અલ્ગોરિધમ છે કે કે યુટ્યુબમાં મને સફળતા નથી મળી રહી. તો આપણો યુટ્યુબનો પહેલો ક્વેશ્ચન એ હોય છે જ્ઞાતા લોકોનો કે તમે 33 વિડીયો તમારા યુટ્યુબમાં મૂક્યા પહેલાં? અગર તમારો જવાબ ના છે તો તમારી સફળતાનો કોઈ ચાન્સ જ નથી. મતલબ તમારે ફ્રિકવન્ટલી કન્ટેન્ટ મૂકવું પડશે અને એ કન્ટેન્ટમાં તમારી ઓડિયન્સ તમારે સમજવી પડશે કે કયા લોકો મને સાંભળે છે. મને સાંભળનારા લોકો વેનીલા ફ્લેવર છે કે સ્ટ્રોબેરી ફ્લેવર છે કે ચોકલેટ ફ્લેવર છે. આમ લોકોને ટૂંકમાં તમારે છે ને ફિલ્ટર કરવા પડશે અને જે લોકોને ગમે અને લોકો સુધી પહોંચે એ સુરમાં અગર તમે ગાશો, એ વર્ઝનમાં તમે ગાશો, તો મારું એવું માનવું છે કે સફળતા તમને મળશે, મળશે ને મળશે જ. પણ હા, ઓવરનાઇટ સફળતા ક્યારે લાંબી નથી ચાલતી. એક સ્ટેપ બાય સ્ટેપ અગર આપ એક એક આ રીતે તમે જશો તો તમને સફળતા છે એ લાંબા સમય સુધી ચાલશે ને, પણ તમે ડાયરેક્ટ જો જમ્પ મારશો મોટો તો બટ ઓબ્વિયસ છે તમારે નીચે આવવાનું પણ એ જ ગતિમાં રહેશે.
એક તમારું કમ્પોઝ અમારે સંતવાણીમાં કલાકારો ગાતા હોય, અમારે રામદાસભાઈ તો કરે જ છે, રામદાસ ગોંડલિયા, કોને કહું દલડાની વાતો ન કે હા, એ તમે અલગ, આ કલાકારોને ગાતા હોય સ્ટેજ ઉપર, તમારું ક્રિએશન છે, સંભળાવો તો વચ્ચે.
બિલકુલ, જ્યાં નથી સમજાતા. હા હા, બિલકુલ બિલકુલ. જેને જેને કહું એ તો કહ્યું ન માને, જેને જેને કહું એ તો કહ્યું ન માને, મૂરખ ગણીને મને, ડાયો રે ગણીને મને મારે છેલા તું, નથી સમજાતું હવે નથી સમજાતું, કોને કહું આ દલડાની વાતું, કોને કહું આ દલડાની વાતું, નથી રહેવાતું હવે નથી રહેવાતું, નથી રહેવાતું હવે નથી રહેવાતું.
વાહ, આ નવા વર્ઝનના ગીતો, આપણે નવા વર્ઝન ગીત જૂના છે, પછી નવી અદાથી સંભળાવો છો.
જી જી,
આ પ્રથમવાર એવા કલાકાર સાથે એક સંવાદ કરું છું, એ આનંદ થયા છે.
ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.
અને એક જાહેર, આપણે સ્ટુડિયો ગીતની વાત કરી, સોશિયલ મીડિયા, હવે જાહેર કાર્યક્રમો કરો છો તમે, મુંબઈ, આઉટ સ્ટેટ, અન્ય જે જાહેર કાર્યક્રમોનું તમારું ક્ષેત્ર છે, મતલબ કે લગ્નના કાર્યક્રમો હોય, એ જે કાર્યક્રમો કરો એ કેવા પ્રકારના હોય અને ક્યાં ક્યાં સુધી કરો?
જી બિલકુલ, હા. ઓકે, હવે મારું જે કન્સેપ્ટ છે એ કૃષ્ણ સંકીર્તન ઉપર છે. ભગવાન શ્રી કૃષ્ણ, આપણી લાડલી રાધાજી, ભગવાન શ્રી રામ અને મહાદેવના આ બધા જ ગીતો અમે પરિવારના કોઈ ફંક્શન હોય, એવા લગ્ન થતા હોય ને એ લગ્નમાં ક્યારેક એવું લાગે ભાઈ કે અમારે વૈદિક વિવાહની મતલબ કંઈક એવું કંઈક માહોલ ઉપજાવવું છે, તો એ માહોલ માટે અમે બેસ્ટ ઓપ્શન છીએ. મારી ખૂબ જ જ્ઞાનસભર ટીમ છે, જે લોકો સંગીત વિશારદ થયેલ છે, જે લોકો સારંગની વાત કરું, શિવમની વાત કરું, સાગરની, હું નામ લઈશ તો નામ લઈ રહી જશે. મારી બેન પાર્થી મારી સાથે ગાતા હોય છે. આ લોકો જેને કહેવાય ને સંગીતમાં તજજ્ઞો છે એ લોકો, આમ જેની નીચે લોકો અત્યારે સંગીતનું જ્ઞાન લઈ રહ્યા છે એ લોકો મારી પ્રાઉડલી મારી ટીમમાં મારી સાથે છે. અને અમે લોકો ક્રિષ્ના સંકીર્તન કે મતલબ ક્રિષ્ના કોન્સર્ટ કહી શકાય કે અમે લોકો મતલબ આમ ઊભા રહીને રોકિંગ, તમે જે રીતે બિલી આઇલિશ કે ટેલર સ્વિફ્ટને સાંભળતા હો છો એ જ રીતે અમે લોકો રોકિંગ વેમાં અમારું સંગીત જે છે એ સમહાવ સ્પિરિચ્યુઅલ કન્ટેન્ટ, મતલબ જેને કહેવાય ને પરમ તત્વ સુધી પહોંચવાનો જે રસ્તો છે, સૌથી અત્યારે કલયુગનો સૌથી ઇઝીએસ્ટ વે હોય પરમ તત્વ સુધી પહોંચવાનો તો એ છે ભજન. અને અમારું તો જીવન જ મતલબ ઠાકુરજીની કૃપાથી ભજનમાં જ જતું હોય છે. એ સ્ટુડિયોમાં ગાવાનું હોય, શૂટ ટાઈમે ગાવાનું હોય કે લાઈવ પ્રોગ્રામમાં ગાવાનું હોય, એટલે ટૂંકમાં અમારા જેટલા પણ પ્રોગ્રામ છે બધા એ કૃષ્ણ સંકીર્તન બેઝ હોય છે.
બરાબર.
વિજયભાઈ, હા.
અને આ તમે વાત કરી ને, એક મારે સમજવું છે, આમ તો પ્રથમ પ્રશ્ન કરવાનો હતો. આજે તમારું સંગીત સફર છે, તમામ સંગીત સફર એટલે માની લ્યો ને કે 3-4 બાળપણથી લઈને અત્યાર સુધી સંગીત ક્ષેત્રની અંદર કોણ કોણ ગુરુ, એમાં શીખવાડનાર કોઈ કોઈ પ્રેરણા આપતા હશે, એ તમામ વાત લઈ લીધો.
બિલકુલ બિલકુલ. મારા ગુરુજી તો એક જ અમારા ત્રિકમદાસજી મહારાજ છે. અને સંગીતમાં ટુ બી વેરી હોનેસ્ટ મારા કોઈ ગુરુ નથી અને સંગીતમાં મારા અઢળક ગુરુ છે. તમને થોડું અકવર્ડ લાગશે, કારણ કે હું જેમને સાંભળતો હોઉં છું એને જ મારા ગુરુ માનવાના હોય, કારણ કે મેં સંગીતનું કોઈ જ્ઞાન લીધેલું નથી.
અભ્યાસ નથી કરવાનો,
સંગીતનો અભ્યાસ મેં આજ દિવસ સુધી એક પણ ક્લાસીસ મેં કરેલ નથી. એટલે તમે મારા ગુરુમાં તમે અરિજીત સિંહને લઈ શકો, તમે એ આર રહેમાન સાહેબને લઈ શકો, તમે ટેલર સ્વિફ્ટને લઈ શકો, તમે બિલી આઇલિશને લઈ શકો.
ટોપ પ્રેરક રાખ્યા છે આપ.
જી, મતલબ કહી શકાય કે જે લોકો સંગીતમાં જેમનું નામ છે, જેને જે મારી જનરેશનમાં જે લોકોએ બહુ સારું સંગીત પીરસ્યું છે, ઓબ્વિયસલી એમને સાંભળીને હું શીખેલો છું અને મને ઘણું બધું સંગીતનું જ્ઞાન શિવમ તરફથી પણ મળેલું છે. બટ હા, ઓફિશિયલ મારા સંગીતના મારા ગુરુજી એ કોઈ નથી, એ કુદરત છે એવું કહી શકાય.
વાહ. પણ નંદલાલભાઈ, ખૂબ આનંદ થયો આજે આ ત્રિકમદાસજી બાપુ પૂજ્ય એમના ચરણોમાં, આમ તો એમનું જ આ ગોવર્ધન પર્વત, એમનું સાનિધ્ય પવિત્ર જગ્યા ઉપર આજે આપ સંવાદ કરો છો એ વાતનો આનંદ છે.
બિલકુલ
અને હવે મુખ્ય ગીત ઉપર આપણે જઈએ. રાધા રાણી જે ખૂબ જ લોકોએ સ્વીકાર્યું છે, એ ગીત કઈ રીતે બનાવેલું, એનું જે કમ્પોઝ હતું તમારું હતું, અને વચ્ચે સંભળાવી પણ દો.
બિલકુલ બિલકુલ. મારું સંપ્રદાય અક્ષરાતીત માર્ગ છે, એમાં રાધા નામનું જે મહિમા છે એ સર્વોપરી છે.
અમારી સુપ્રીમ કોર્ટ જે છે એ અમારી તળપદી ભાષામાં, અમારા ભગત ભાવમાં, અમારા દાસ ભાવમાં અમારે સુપ્રીમ કોર્ટ છે એ બરસાના છે. અને અમારા જેને કહેવાય ને સર્વસ્વ છે એ શ્રી રાધા છે. એટલે રાધાજીના ભજનો તો હું બાળપણથી જ ગુરુજીના મુખે, મારી મમ્મીના મુખે કે મારા કુટુંબ પરિવારમાં વારંવાર સાંભળતો હોઉં છું અને એ સાંભળી સાંભળીને જ મને એ ભાવ આવેલો, કારણ કે મીઠે રસ્ય ભરેલી રાધા રાણી એ હું બાળપણથી સાંભળું છું.
અચ્છા,
લોકમુખે ન હતું એનાથી પહેલાં, that is another question, પણ હું તો બાળપણથી જે ભજનને સાંભળું છું અને સમહાવ મને એવો હૃદયથી ભાવ આવ્યો, હૃદયની ઉર્મિઓથી ભાવ આવ્યો કે આ ભજનનું મારે મારું વર્ઝન આપવું જોઈએ અને બે ઝીઝકે મેં આપ્યો ને આપ લોકો એને ખૂબ સ્વીકાર્યો. એમની બે લાઈનો વિજયભાઈ કીધી એ રીતે હું આપ સમક્ષ રજૂ કરીશ. રાધા રાધા નામ રટત હૈ જે નર આઠો યામ, આ રાધા રાધા નામ જપત હૈ જે નર આઠો યામ, ઉનકી બાધા દૂર કરત હૈ radheradhe નામ, રાધે નામ મેં સફલ હો, રાધે નામ મેં સફલ જિંદગાની લાગે, જિંદગાની લાગે, મને ખારો ખારો યમુના જીરો પાણી લાગે, મીઠ રસ સે ભર્યોરી રાધા રાની લાગે, મહારાની લાગે, મને ખારો ખારો યમુનાજીનો પાણી લાગે.
વાહ નંદલાલભાઈ, ખૂબ આનંદ આવ્યો.
Thank you, ખૂબ ખૂબ ધન્યવાદ.
આમ તો ઘણું સાંભળવું છે, આ સમયની પાબંદી નડે છે અમને, ઘણી વાતો કરવી છે પણ સમયની અહીં પાબંદી છે નંદલાલભાઈ.
બિલકુલ બિલકુલ,
પણ આજે અમારા સુરીલા સંવાદ કાર્યક્રમમાં, ડીડી ભારતીના સંવાદ કાર્યક્રમમાં તમારા જીવનરૂપી વાતો, સંગીતરૂપી અને લોકસંગીતરૂપી વાતો તમામ તમે વણી લીધી. નંદલાલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much. આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર, પૂરી ટીમનો, વિજયભાઈ અને એની બેકિંગમાં જે લોકો ટીમ છે જે એડિટ અને વિડીયો સંભાળી રહ્યા છે, આપ સૌનો હૃદયની ઉર્મિઓથી હું પણ આભાર માનું છું. સૌને ખૂબ બધા જય શ્રી કૃષ્ણ, radheradhe.
radheradhe.